કડી શહેરમાં દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવ્યા. કડી નગરપાલિકા દ્વારા કડી શહેરમાં દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી. પચીસ જેટલા લારી ગલ્લા જપ્ત કરી દબાણ હટાવાયું. આજે પચીસ માર્ચના રોજ કડી નગરપાલિકા દ્વારા કડી શહેરમાં ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખી અને દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં કડી શહેરના ભાગ્યોદય હોસ્પિટલથી railway station road, Dalukund Mahadev, Shefali circle, Detroj road સહિતના વિસ્તારમાંથી શેરડીના કોલા સહિતના દબાણ હટાવાયા હતા અને પચીસ જેટલા લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા હતા. પાલિકાએ આ કાર્યવાહી પહેલા દબાણકર્તાઓને નોટિસ પણ આપી હતી, પરંતુ તેમ છતાં દબાણ ન હટાવાતા આજરોજ દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ દબાણ હટાવો ઝુંબેશ છવ્વીસ માર્ચના દિવસે પણ ચાલુ રહેશે. Bureau report, Raju Thakor, Kadi.